પંજાબ કિંગ્સ ગુરુવારે ઇન્ડિયન પ્રીમિયર લીગમાં પ્લે ઓફની રેસમાંથી બહાર થઈ ગઈ હતી. ટીમને રોયલ ચેલેન્જ બેંગ્લોરે તેમના હોમ ગ્રાઉન્ડ ધર્મશાલામાં સાઠ રને પરાજય આપ્યો હતો. આ જીત સાથે બેંગ્લોરે પ્લે ઓફ માટેની ક્વોલિફાયની આશા જીવંત રાખી છે. એચપી સ્ટેટ સ્ટેડિયમમાં ગતરોજ પંજાબે ટોસ જીતીને બોલિંગ કરવાનું પસંદ કર્યું હતું, તો રોયલ ચેલેન્જ બેંગ્લોરે વીસ ઓવરમાં સાત વિકેટ ગુમાવી બસો એકતાલીસ રન બનાવ્યા હતા. વિરાટ કોહલીએ બાણું, રજત પાટીદારે પંચાવન અને કેમરૂન ગ્રીને છેતાલીસ રન બનાવ્યા હતા. તો પંજાબ તરફથી હર્ષદ પટેલે ત્રણ અને વિદત પેરપ્પાએ બે વિકેટ ઝડપી હતી. તો પંજાબ કિંગ્સે સત્તર ઓવરમાં એકસો એક્યાસી રન બનાવીને ઓલ આઉટ થઈ ગઈ હતી. પંજાબ ટીમ તરફથી રિલી શુલા એકસઠ રન બનાવ્યા હતા, જ્યારે શશાંક સિંહે માત્ર સાડત્રીસ રન જ બનાવી શક્યો હતો. તો જોની બેરસ્ટો સત્યાવીસ રન અને સેમ કરન માત્ર બાવીસ રન નોંધાવી શક્યો હતો. તો બેંગ્લોર તરફથી મોહમ્મદ સિરાજે ત્રણ વિકેટ લીધી હતી, તો કરણ શર્મા, હસનલ સિંહ અને લોકી ફર્ગ્યુસનને બે બે વિકેટ મળવા પામી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.